Surat માં હનુમાન જન્મોત્સવ નિમિત્તે પ્રદેશના રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ શેત્રપાલ મંદિરમાં હનુમાનજીના દર્શન કર્યા. હર્ષ સંઘવીએ પરિવાર સાથે દર્શન કર્યા. દર્શન માટે સવારથી મંદિર બહાર ભક્તોની લાંબી લાઈનો પણ જોવા મળી હતી. શંખ વગાડી આરતી કરી અને મંદિરમાં સિવાય રામચંદ્ર કી જયના નાગ પણ ગુંજ્યા. ભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો.
આજે સુરત શહેરના અતિ પ્રાચીન ક્ષેત્રપાલ મંદિરમાં ક્ષેત્રપાલ દાદાના ચરણોમાં વંદન કરીને મારા રાજ્યના સૌ નાગરિકોને હનુમાનજી જેવી બુદ્ધિને શક્તિ ભગવાન વર્તે અને સાથે સાથે આ હનુમાન જયંતિના દિવસે હનુમાનજીના ચરણોમાં વંદન કરીને મારા રાજ્યના સૌ નાગરિકોના નાના મોટા કોઈ બી દુઃખ હોય તો દૂર થાય.